Bharuch જિલ્લાના જંબુસરની વાત કરીએ તો જંબુસર નગરમાં ટંકારી ભાગોળથી એસટી ડેપો સુધીનો રસ્તો છેલ્લા કેટલાય સમયથી બિસ્માર હાલતમાં હોય, જેને લઈને નગરપાલિકા જંબુસર દ્વારા ચારથી પાંચ વખત ટેન્ડરિંગ બહાર પાડવામાં આવ્યા, જે ટેન્ડર કોઈના દ્વારા ભરવામાં નહીં આવતા આ સમસ્યા કેટલાય વર્ષોથી યથાવત હતી. અગાઉ નગરપાલિકા દ્વારા જંબુસર નગરમાં દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જ્યારે દબાણો દૂર થયા બાદ પણ પુનઃ દબાણ સ્થાપિત થયા હોય, જ્યારે જંબુસર નગરપાલિકા દ્વારા ટંકારી ભાગોળથી એસટી ડેપો સુધીનો રસ્તો નવીનીકરણ કરવાનો હોય, સોળ તારીખની આસપાસ ખાતમુહૂર્ત થવાનું હોય, ત્યારે તેવા સમયમાં ટંકારી ભાગોળથી એસટી ડેપો સુધીના રસ્તા પર દુકાનદારો તેમજ વેપારીઓ દ્વારા કરેલા રસ્તા પરના દબાણો દૂર કરવા માટે જંબુસર નગરપાલિકા દ્વારા પાંચ દિવસની નોટિસ આપવામાં આવી હતી, જેના સોળ તારીખ બાદ પૂર્ણ થઈ કામ શરૂ થવાનું હોય. કેટલાય લોકોએ વેપારી દ્વારા સ્વૈચ્છિક દબાણો દૂર કરવામાં આવ્યા છે, જ્યારે કેટલીક દુકાનો દ્વારા હજી સુધી સ્વૈચ્છિક દબાણ દૂર કરવામાં આવ્યા નથી. જો આ દબાણ દૂર નહીં કરવામાં આવે તો સૂત્રની મળેલી માહિતી અનુસાર સોળ અને સત્તર જંબુસર નગરપાલિકા દ્વારા સ્વૈચ્છિક રીતે જે દબાણ દૂર નથી થયા તેવાની સામે દંડનીય કાર્યવાહી કરી નગરપાલિકા દ્વારા તંત્રથી દબાણ દૂર કરવામાં આવશે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.